ઓકરો છોકરા જો ઓકરો. હા હા, અલ્યા રોમો, એ રોમલા,
હા માલિક.
ઓય ઓય ઓય, આરે ઓકરો પેલી ભેંસે તોડી નાખ્યો તો ઓકરો નવો નાખ્યા વાડો.
માલિક, મને થોડીક માથામાં માલિશ કરી આલો.
હા, માલિશ કરવી છે? હા હા હા, બસ પછી આ ભેંસનો ઓકરો નાખ્યા હો.
હા, તો બસ વાપરો ના.
બે જોડો, તારા કારણે તો મારા લીલા લેર શકે. હા, આખા ગામમાં ગરીબ હતો અને તું પાછો આવી ગયો ને એટલે મારા તો સુખ થઈ ગયું ભાઈ.
હા
તું જો ખાલી ચિંતા કરે ના, બધું તું મારું છે ભાઈ. માં ગણો, બાપ ગણો. હા હા,
માલિક, હા, આપણા ગોમવાળા આપણે તમારા ઉપર ને મારા ઉપર શું રીસે બળે છે?
રીશે બર છે કે તું બધું સારું કામ કરે છે, રાત્રે તને નાઈટમાં પોણી વાળે છે, આટલો તું મારો મદદગાર તો હશે ને થોડો પગાર ઓછો લે છે એટલે રીશે લોક બરે છે.
રીસે બળે નહીં.
વાહ રોમા, રોમલો મારો લાડકવાયો લક્ષ્મીનો.
હા, આ રોમનો અવતાર ક્યાં કે લક્ષ્મી છોડી?
હા, રોમલો મારો લાડકવાયો દેવને દીધેલ છે. પણ આ તો ધોળા બાલ છે ને, સુટે સુટે બધા નકલી હું ઓપરેશન ના કરાવું માથાનું.
હે,
માથા ચડાવો. ના ના, નોકરોને ઘરનો કોમ કરવા લાયા છો કે તમારી ની સેવા કરવાની હોય?
નોકર ના કહે, છોકરા જેવો છે
માથા ચડાવો ખોટો આડો અવળો.
તારું એ નહીં. મારી હારી ટીવીમાં પટાઈ ગયો હાલ. કોને કશું નહીં બોલવાનું તારા
કોમ કર ઉભો થા.
એનું કોઈ ને કરે. બંધ બંધ બંધ.
માથા ચડાવો,
એને બાપરાને મા બાપ નહીં, તું હું કાંઈ હેરાન કરું છું? બંધ. આ આવડો હતો, આવડો મોટો કર્યો છે હું.
નાટક ના કરાવો.
એ તાર મા જેવી છે. તારા મા તો બેટા બોલ, ખોટું નહીં લગાવવાનું હો, ખોટું નહીં લગાવવાનું આપણે.
આવો.
જો એ તો બોલ્યા કરે, એને તો રોજનું પડ્યું છે જ્યાં હોભળ્યું. એ તો રોજ હું કા રોયું, હું કા રોવું છે તું?
ચેવું બોલું તાર માલકીન ચેવું બોલું?
માલકી નહીં બેટા, એ તો તારા મા જેવો છે, એ તો બોલે. મા બોલી સમજે વાત. હું મેં એક્સવાય કરી દેવાની લ્યા. તું એ બેટા લે ભર થઈ ગયું.
હા
રેડી
હા, ચાલશે.
રેડી રેડી લે.
હા
ઓ લે, જો રોવાની હો. લે, આ શીલોનો આપણે હોકરો ખરી કા, એનો હોકરો નાખ્યો હો.
હા, એ રે બે દાડા ને બે દાડા તોડી કાઢે.
હા, રોઈને હેડ બેઠો છો મો તારા માલિક. હા, બોલ બોલ કરે છે, મને તો બોડા પાઇપો મેલવાની.
પણ હા, બીજું હોત તો હે પેલો ફોટો તો હો કે
હા હા, લઈ જા લઈ જા લઈ જા, પિતા કે લઈ જા.
વેટી પહેરવી છે? વેટી પહેર, કઈ ચિંતા કરે, વેટી તારા માટે છે બધી. લે તસલીઓ બી વેટી પહેર.
એ આલી દે બધું. ઘરમાં જેટલા દાગીના પડે મારું મંગલસૂત્ર એ આલીને પહેરાવો.
ઓકી પહેર તો છો નાહી જવાનો છે, પહેર.
આ ઘરે એના નામે કરી દે ના હોય તો.
ઘરે નોમી કરી દઉં છે એમ.
તમે તો બધું વેચી મારવા બેઠા છો.
એના કારણે તમે આગળ આવ્યો છો, એના કારણે.
તે કામ કરો, માલિક જ એને બનાવી દો, આપણે બેયની સેવા કરીએ.
આપણો મજૂરી કરે છે ને, આવી રીતે ધમકાઈ ધમકાઈ કરે નહીં.
હું ગોડા બનો છો દાડા દાડા.
અને માનો પ્રેમ ભાવ તું ના આલી.
કોમ કરવા લાયા ને તો કોમથી મતલબ રાખો તમે.
આનો હું આનો ઘોડો ઘોડો તમારે તો બુદ્ધિ શિખર પેલા ઢેસન મધ્ય પગની પોણી આવી જઈશ.
હે મને શેઠ મળતો મારા વાઘુજી જેવા મળજો, હે મને માલિક મળતો મારા વાઘુજી જેવા મળજો, હે મારા માથામાં તેલ નાખનાર મન શેઠ મળતો મારા વાઘુજી જેવા મળજો.
એ બસ આમ બસ બસ, માલિકના ગુણગાન ગાવાનું બંધ કરો, બસ બેહો બેહો.
બેહું નહીં, પેલો ભેંસની હોકોળ તોડી શકે તે ફિટ કરવા દઉં છું.
હા
અને ગુણ તો ગાવા જ પડે કે પગાર આલે છે, પગાર આલે છે મને
એ પછી લ્યા પણ કેટલું ભેગું કરી આલે વાઘુજી, કેટલું ભેગું કરી આલે,
ગમે તે, પણ મારે તો વફાદાર રહેવું પડે કે.
પછી લોસા પડશે પાછા પાછળ.
શેના લોસા
હાલ બધું ભેગું કરી આલો છો ને જબરજસ્ત કોમ કરો છો, પણ બીજી કોઈ ખબર છે?
ના,
હારા પૈસા વાળા થઈ એક ફટ લઈને લાત મારશી,
એટલે આ પૈસાવાળા થઈ જાય એટલે મને લાત મને પાટો મને કાઢી મેલી
કાઢી મેલ. તો એવા તો શેટલા નોકર કાઢી મેલ્યા.
એવું.
કેટલો પગાર આલો આમ અંદાજ?
પગાર તો મને આલે 10,000 પગાર છે મને મહિના 10,000 આલી.
મારા આબુ છે 15,000 આલું તો.
એવું તે કશું વાંધો નહીં, તે હોભળો હું આવી દઉં, તમારી આવી દઉં, શું વાંધો?
અને આપણે તો તાર જે કોમ થાય એ કરવાનું, આપણે કોઈ એવી ટોર્ચર બોર્ચર નહીં કરતા, જે કોમ થાય એ કરવાનું.
એવું તે હા 15,000 તે આવી દો હળો.
હવ 15,000 આલું. હવ
હો હું જઉં ઘેર જઉં પાછો ને લુગડો લેતા આવું, લુગડો લેતા આવું કે હા હોય આવી જાઉં, તમારી આવી દઉં.
હા તે કશો હતો આવી જાઓ. હા હાલ જ. હા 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 હા, મસ્ત કોમનો માણસ છો પાછો.
હં
વાઘુજીને ઘણું ભેગું કરી આલ્યું. મારા યાદ થાય તો મારે છાપરો બદલાઈ જાય.
આ શિકાર કોણ ભૂલી ગયું? હાય, આ ચમ પાછો આવતો હશે?
માલિક, એ માલિક,
નહીં, એ તો બજાર જ્યાં, બજાર જ્યાં.
હે બજાર મને પૂછ્યા વગર કદી ના જાય બજારમાં.
હા, તમે શેઠ ખરા ને, તમાર રજા સિવાય તો હલાય નહીં ઘરમાંથી.
કોમ હતું શું જાય તો મને પૂછ્યા વગર કદી ના જાય બજાર.
પાછો ચમ આવ્યો? જા કે ઓકળો નાખ.
કોમ છે થોડું
કોમચોર જા હેડ, ભેંસનો ઓકળો નાખી દે. પાછો ને પાછો હેડ્યો આવે છે.
નાખો નાખો પણ
સાહેબ
ઓ છે રોમો,
હા નહીં માલિક ઘેર તો છે, તમે હેનો જૂઠું બોલો તાણ?
એ પાવર તારા શેઠ અમુ કર, મારો અમુ ના કર. ખોટો હોય પાવર.
રોમલાવું થયું?
માલિક હા પેલા શેહુબા નહીં, શેહુબા એ તો હાવ એક નંબર ખરાબમાંથી ખરાબ છે.
હા, ઓવે શ્યામ.
મને બેહાડ્યો ને પછી મને કે તારે કેટલો પગાર છે?
હમ હમ
કે હું કહું મારા તો 10,000 આલે માલિક.
હમ
કે મારા એકણ કે તું આવતો રહે ને કે 15,000 કે પગાર આલો, 15,000.
ઓઢા ચો કરવાના આવો? એ જે બોલ્યા હોય એ બોલ્યા. લાકડા લડમડા લડાવન ચો આવો?
હું લડાવવાનું ચો કહું છું, હું માલિકને કદી જો જૂઠું નહીં બોલું, જે હોય હું તો માલિકને ફટ લઈને કહી દઉં. અને કે તો ખરાબમાંથી ખરાબ છે કે વાઘો કી
બોલવા દે લી, બોલવા દે. હા,
કે વાઘું ખરાબમાંથી ખરાબ છે કે ટાઈમ આવશે ને કે તને તો લાત મારીને કાઢી મિલશી.
એટલે પણ તને હું કીધું?
હું થોડો કોઈ માલિક તમને મેકીને જાઉં છું, ગમે તેટલો પગાર
વાહ,
તમે ઓની વાતમાં ચો આવો છો?
આલે.
આ તો જુઠ્ઠો છે એક નંબરનો લાકડા લડમડો.
હું માલિક કોઈ જૂઠું બોલું કદી?
કદી જૂઠું ના બોલે. બધું ના પાડી ને.
ના, હું તો જતો છું.
ખરો
15,000 20,000 પગાર હાલતો હોય ને હું તો જઉં.
ખરો માણસ છે.
ઓની વાતો મારી આવીને તમે કજ્જે કરવા ના છો તો.
એના ટોટિયા ભાઈ નાખો એ ચહેરાના ખબર નહીં હજી મારી. અને આ રોમલો મને છોડીને જાય ના જાય કદી એ.
ના જઉં, ના જઉં માલિક.
તું જોઈને આ ટોટિયા વેરી નાખવા જુદા કર દઉં તો ખોલાઈ જાય.
પણ તું તારા કોમમાં ધ્યાન આલતો હોય તો.
પણ મને કીધું માલિકથી હું અંતાળું કયો. એટલે હું પેલો ભેંસનો આંકડો નાખતો
તું અકળો ના, હું એને બુટિયો પહેરાતા આવું. તું જો ખાલી ડોશી
વાતોમ ના આવવાનું હોય ડોહા, ઓની વાતોમ ના આવવાનું હોય. આ તો બે મુટાળો છે.
બધી ખબર છે, હાથો છે. અને ઘણા કોઈથી ખેંચ લેવું છે એમ?
ના મોનો.
શાંતિ રાખજો ખાલી. મારા બધા રીશે બને છે. ના ના, આ મારા રોમલો સારું કામકાજ કરે છે એટલે પાવર કરે છે ને મારો નોકર ખેંચી જવો છે. એ કેલા બારાય બારાય
કોણ છે? એ ઓહો વાઘુભાઈ આવો.
એ નેકા હાથ વાળી અમારે એકની ધોલે હમણાં હાલ દોત વાળા વેરી જાય મોઢામાંથી હમણાં મસાલા બસાલા મોઢા બહાર આવશે હમણાં હાલ હમણાં.
હા શું થયું? હું શું ખાઉં છું? શું થયું?
ના ખાતો તો બહાર આવે ને મોણસ કહેવાય.
હા તે આવ્યો ને.
મસાલો
હા શું થયું?
એટલે તું લે તો મારો રોમુ નોકર છે, એ મારો નોકર તું ખેંચવા માંગે છે? એને તું કે છે મારા ઘેર આવતો નોકરી આ વાઘો તને કશું નહીં આલા એમ.
ના ના યાર, હું શું આવું નહીં કીધું, નહીં કીધું.
હા,
અને તમારે કણ નોકરી કરે છે ને મારે લઈ જવાય યાર, નહીં કીધું.
શેમ નહીં કીધું? એને મને ઘેર કીધું છે.
ના એ લાકડો લડમણીયો છે, ખોટું બોલે છે. આપણો આપણો
ચો એ નહીં, હું શું ચોકન લાકડો તમે બોલ્યા હતા મને કહેતા હતા ને, તમે નતા કહેતા મને?
બોલ બોલ આપે બોલ બોલ બોલ.
તમે મને કીધું હતું કે એ કણ નહીં જવાનું, હું 15,000 પગાર આલું ને અમને તેમને.
બધું ઘેર ના કહી દેવાનું હોય.
આ માલિકે હજી તો હજી મને સળાવું છે કે બધું કહેવાનું ના આખી.
સાતીમાં ગોબો પડી જાય કે ઢીબે હમણાં હાલ હમણાં
પેલાથી થોડો ગોબો સહી યાર.
માપમાં રહેજે.
અરે યાર નહીં કીધું.
બીજી પેરી બેટા બેટી લે લે આ લે કે તું બેઠી પહેરે કે હોનાની પહેરે કે કે લે પહેર. આ તું બેઠી પહેરે કે ને સતારી ઓકાત
ના
થૂક ગળું જાય થૂક તું હું વેટીઓ પહેરાવતો હું
લે આ પણ નહીં કીધું યાર.
કીધું છે, કીધું છે માલિકને.
હા હેડ ભાઈ, તું ઈ રન તે તાર.
કીધું છે. અને આજુ સુધી કદી જિંદગીમાં કહેતો નહીં.
ના ના કહું.
ચાલો હા નાખતા વાળો પહેરે વેટીઓ પહેરે કે તું
હું ભેંસનો વાપરો તને.
ના આપણો કોમ નહીં. સા બનાવું
તારા ઘરનો સા પીતો હું હવે.
એવું છે?
તું આવી રીતે નોકર લેવા માંગે એટલે તું હમણાં સમજુ છું મિત્ર, એટલે માપમાં રહેજે.
કશો હતો નહીં, બીજો લાવી દો. કશો માપમાં જ છું.
હા એમ
હા જબરો પાવર છે ઓનું નોકરનો. એ ખબર નહીં પડતી કઈ ઓના હાથમાં ની ઓછી થાય છે ને પેલો બબેન તતઈ ટેકાવે છે. લુખી ખા તની.
હા, એક વેટી બે વેટી, પણ હજી તો મારી હારી આ ઓગળી હજી કોરી રહી જાય. હજી ભાઈ પહેરી દીધી હોત તો મજા આવે.
એ ઓય, સંભળાતું નહીં
બોલો હગા, મજા?
તને? કેટલા વખત કીધું? કીધું નહીં જતો રહે છે, હજી હજી પડી રહ્યો છે મારા બુનના ઘેર. હા,
હું તો મારું કામ કરી જઉં છું.
કોમ કર્યું તો તને છે તે દાડા નતું કીધું મેં કે જતો રહેજે મારા બુનના અહીંથી બને નથી. હા, એટલે મારા વારંવાર કહેવાનું તને. હા, નુગરો થઈ ગયો છે તું,
હું શું કોઈનું કોઈ બગાડ્યું?
બગાડીને નાઈ જજે. આ તાણ હવારે મારા બુનનો ફોન જમા આવ્યો તો એ રોતી હતી, મને ફોન કર્યો છે ને.
મેં એવું કોઈ તમારા બોનને કોઈ હેરાન કર્યું નહીં હગા, કશું હેરાન નહીં કર્યું.
ઓ તારી, આ જબરું કહેવાય હો, નોકર વેટીયો હોનાની પેરા.
અરે વેટ્યો કે એ તો મારા માલિકે આલી મને.
હા હા, ઓહો, માલિકને લઈ 10,000 પગાર વાળો વેટીયો પહેરે એમ. હે, તું નોકર છે કે એ નોકર છે કે છે મને?
વાઘુજી માલિકે મને તો આલી.
ખાલી માલિકીના છે, તું વધારાનો વધારાનો ફંદ કરે ને. તને કેટલા વખત કહેવાનું જતો રહે લ્યા, અમારી બુનના અહીંથી જતું રહેવાનું કીધું છે.
તો મેં હગા શું કોને હેરાન?
ઓમ નહીં મોને તું, આગે હેડ, ખબર છે તારી હેડ. બે પૈસાનું છે ને પાછું પાવર કરે છે, પાછું વેટીયો હોનાની પહેરે છે, 10,000 પગારી હતો. તું ઘેરા હેડ તો આ તો કાઢી ના મેલાવ તો શું જોઈ રહ્યો છે?
મારી માને શોગન હજી તું ટોપા તું હું હજી મને સમજી. આ તો લગી થોડુંક શું એટલે એ સોડિયો તારે પડી ગયો હમણાં. કશું વાંધો નહીં, ઘેર કે છે ને ઘેર ઘેર જ આવશે.
બોલ એ બોલ.
હા ભાઈ
અરે મુકો કોઈ દેખાતું નહીં. હા ઓ
આવ, મજામાં બધો?
બધો મજામાં, તાર ભાભી બધો મજામાં.
અમાર જ મજા નહીં.
હું હતું કે ફોન કર્યો તો
આ પેલા રોમુ નોકરના કારણે ફોન કર્યો છે, કંટાળો લેવરાવે છે આખો દાડો.
મિલ્ક લબસવાની એક તને નહીં આવડતું?
એ તમારા બનવી ગોટતા નહીં, નકર હું તો રોમુ નોકરની એક દાળ મારી નાખું.
બને એવીમાં જ આ ઓક્ષ હતા, બને એમાં જ ઓક્ષ એ એના વશે બાળ એ જ ખોટી છે ને તાણે.
પણ ભાઈ જેટલો માથે ચડાયો છે એને
એ તો બુન હું જોયું ને હાલ આવતો ડબલ વેટીઓ આમ પહેરેલી હતી, જોઈ હતી ને તાણે બે વેટીઓ ને મૂકવા 10,000 વાળાને શું કહું હોનાની વેટીઓ
બે લઈ લીધી બોલો. અને અમે ઘરે ના હોય ને એટલે ઘરમાંથી વસ્તુ લઈ લઈને વેચીએ મારા છે, પણ ડોહો માનતા નહીં મારી વાત.
એવું.
તાણે હું કહું છું કે આ વેચી મારા ઘરમાં, તો કે ના વેચો, મારા છોકરા જેવો. બોલો ગોઠતો જ નહીં હરોમ.
એ બધાય બધાય તારા જે બિસ્તરા બોટલા ઉપાડ અને નીકળી જાય ઠેઠ. ઈ વિચાર કરે મુહૂર્ત જોવાનું છે, લાભ શુભ કોઈ કાળનું જોવું છે પછી નીકળે.
હું તો જતો રહું, મારા માલિકને પૂછી લઉં. મારા માલિક કીધું હું તો જતો રહું.
હવે તારો માલિક ને માલિક કોણ વાત કરશે?
માલિક
માલિક કોણ? હા
વાઘુજી મારા માલિકને પૂછું
એ ઓન પૂછવાનું નહીં કશું. એ હું કહું ને ફાઇનલ હતું જા હેડ.
ના રે, મને તો કે
એ મારા બને વિશે તું નોક કરશે.
હું તો એવાનો ગમે તે પણ એવાનો નોકર કે હું એરા કહે કે જતો રહે તો હું તો જતો રહે.
હું કહું છું ને જા જા મુક,
વેટીઓ શું કાઢો ના, મારા માલિકને આલેલી છે, મારા માલિકને આલેલી છે. અને એવાને પૂછીને આવું છું, એ એમ કે જતો રહે તો જતો રહે. હું તો
પણ જતો રહે બાપા,
હા રોબર્ટ 10 મિનિટ એ નહીં 10 મિનિટમાં પાછો આવે તારથી કેવું માલિકને કહી દે.
એરા ના પાડતી તો નહીં જવું. હા એ તો માલિકને પૂછીને આવું હું.
ઓકે સરબી સડી છે, આખો આખો જી ખબર આવે છે, સરબી સડી છે. બોલ
માથામાં તેલ ભરિયાલા. બોલો નવરા બેઠા બેઠા ઓની સેવા કર.
ઓ
તાણા
ચિંતા કરીને બોલ, આ તારું દુઃખ કાઢે કે હું જવાનું નહીં. ચિંતા કરીને નોકર ના જાય ને તારું તું ચિંતા કરે હું કાઢીને જવાનો છું એને. આણે વળી નોકર નોકર રીતે રાખવાનો, એને શું સડાવવાના આવે છે બધું માથા આમ મેલે.
લે ચા બનાવો.
મારે માની શકન પેલી માલકીન ને માલિકને બેને જેમ તેમ ચડાવે છે. આ કી મારા બુન ને મારા બનેવી, પણ તું હા ખા, તને તો આ ગોમમાં સોડાળું એટલે સોડાળું કદી જિંદગીમાં ગોમમાં પગ ના મને ને એવું કહી નાખું. હા ખા તો વેટીઓ મને હંતાડ દે.
ઓ તારી, વગણ મહેનતનું મળી ગયું છે, વગણ મહેનતનું ગોમમાં એન્ટ્રી પડશે.
મારી માની શકણ હવે મારો નાટક જો બોડા તને હા ખા તને. એ માલિક, એ માલિક, ઓ માલિક, માલિક
અરે આ રોમા, રોમા હું થયું? રોમા હું થયું? પણ હું થયું? ઉભો થા, ઉભો થા. હું થયું લ્યા?
મને મને માર્યો, બરાબર નો માર્યો.
આ ચેહલાએ, આ ચેહલાના ટોટિયા તોડી નાખવાના છે.
ના માલિક, શેલા નહીં, શેલાભાઈ તો મને કોઈ નહીં, પણ મારા હગો એ મને માર્યો.
શિયા ગોય
એ મેઠોજી તમારે હાળો નહીં અને તમારા ઘેરથી મારા માલિક માલકીન ને બે જણા થઈને મને માર્યો ને બધું. મારા તો
અને વેટીઓ
વેટી પડાઈ લીધી ને મને માર્યો. આ હોય આવડો ને આવડો જોમો કઈ નાખ્યો આટલો.
ઘર ફૂટે ઘર જ્યું છે, ઘર ફૂટે ઘર જ્યું છે.
તમારા હાળાઈ મને માર્યો.
આ તો પાવરથી નો ટોટિયો ના કાપું તા વાઘો નોમ બદલી કાઢજે તું. મારા રોમલા નડી ગયો છે તો શાંતિ રાખ, સંપલે પહેરવો નહીં.
માલિક, હે માલિક, રહેવા દો કે અમે તો કાયમ થા નોકર છીએ અને મારે તો કોણ થાય, મને મારી જાય મોકો નહીં.
હા,
મારા ઓલે તમે હું લ્યા દુશ્મની ઓરો છો
એનો છોડ્યો ના પારો, ભલે મારો હારો હોય, પણ મારી માની છો મારું વાઘો નોમ બદલી કાઢે. મારો નોકર નડી ગયો ને આ વેટીઓ લઈ લીધું બોરો.
માલિક. ના મારી માની શકન આમાં મજા આવશે. એ જૈન દીબાવ ને બરાબર નો એ બોડાળિયાને તો તાણે ખબર પડશે.
લે ભાઈ, ભાઈ લે ચા પી લે હેડો.
હા, એ ભગવાન,
રકઈ ભૂમેલો, એ રકઈ ભૂમેલો
ચા.
લાવો.
હું થયું
તમારા બાપનું રાજ થાલા ધોય કાણ. હા,
એ બાપુજી જેમ આવું બોલો છો તો સારું પડતું છે બોલો છો?
મારા રામુ નોકરના પક્ષ બાજીના છે માર્યો ને.
હા,
કોને માર્યો?
હા, મારા રામુ નોકરને પગ બાજીના આયા હતા, બે જણા ભેગો થઈને આ ભાઈ તારી બુન તું તારી બોલ ઉપર થવા તો
કોને મારે?
નહીં માર્યો બાપા,
બાપુજી એવાને નહીં, મેં ખાલે ખાલે કીધું જ છે, કોઈ હાથ પગ ભાગ્યા નહીં મેં.
મારી વેટીઓ લઈ લીધી પાછી બે જણા ભેગો થઈને.
ઓ
કોઈ અડ્યું એ નહીં.
અરે અડ્યા નહીં, આયો એ આ શું બોલ છે?
ક્યારે માર્યો લે?
બોલે તને બોલ્યા મેં માર્યો તને?
હમણાં જ માર્યો મને.
હા હા, તો બસ હે, આ ખોટું બોલે છે.
જૂઠું બોલે છો વધારા. ક્યારે માર્યો તને?
વાઘુજી, મારી વાત સાંભળો તમે.
માલિક
એની
હા
નહીં મારો રાજ, તમે કોઈ ખોટા ઝઘડા કરો મારા લીધે.
હા તું બોલ.
નહીં કોઈ નહીં મારો રાજ હજુ તે લડશો નહીં, તે લડશો નહીં, મારે નહીં મારે કોઈ
હાચું બોલ.
એ બિચારો આપણે લડીએ ના માટે કહેતા ને અભરો તમારી બુનને લઈ ફરાર થઈ જાય છે તારા તમારા ઘેર, મારા ઘેર પગ ના મેલતા કદી.
વાગ્યું.
વાઘુજી, તમે બોલવાની મર્યાદા રાખો, વધારે શેઠ જતું રહ્યું છે, પોણી માથા ઉપર આવી ગયું છે. હા, તરતા નહીં તમે, નહીં હોય છે બાળો છે, ખોટું પડશે કોક દાડો.
હા તે તરતા આવડે છે.
હા, નોકર છે એટલે એને માથા ના ચડાવવાનું હોય.
મારો નોકર છે.
પેટીએ ચારે લીધી લે અમે.
હાસુ બોલ, એ હાસુ બોલ.
અમે કવાઈ કીધી બે પટાઈ જવાય હારામાંથી.
એ મારા બુન પર હાથ ઉઠાવજો ને.
બુન એટલે હારામ નવાઈ ના હારા થયા છો.
હા, કોઈ તમે કોઈ નહીં, પછી મેં કોઈ બંગડીઓ પહેરી કોઈ તાણે વળી અને બોલતા નહીં, મર્યાદી બનેવી છે એટલે.
હા તે પહેરી લ્યો પાર આવા નેકરો ને વેટીઓ તને વેટીઓ તો આપી દે પડશે.
કોને લીધી જ વેટીઓ?
તમે બે ત્રણ લીધી છે.
જોઈ લીધી નહીં, ચોકાથી જતા હોય એમ.
તમે વધારાનું બોલશો ને.
આ બાપરાનો ઢેસા તોડી નાખ્યો જો કે.
તેડ એ બુનેટ નહીં રહેવા, દુઃખમાં પડી રહેવાનું કોઈ.
લઈ જાઓ, લઈ જાઓ,
જુઠ્ઠા, એક નંબરના જુઠ્ઠા.
માલિક ગોધા મેલે છે મને.
લઈ જાઓ, લઈ જાઓ છે.
અડીએ નહીં હું તો.
લઈ જઈએ છે, લઈ જઈએ. હેડ બુના કરતા હેડ.
નથી ઘર પગ ના મેલતી મારા કે
હવે નહીં મેલાઈએ.
લેડો.
હેડ બુન. મારા રોગ નોકરના ઓછે બાળતા થઈ ગયા છે, માથા ચડાયો છે. કોક દાડ માથે સોનો થાપ છે, જોજો ને.
વાત આપતો એ તમારા ઘરનો અંબારો બે જોડો. આ વેટીઓ લીધા કા છાલ નહીં મેલું વેટીઓ.
નહીં મળે, નહીં લીધી, કોઈ નહીં હાલે.
અરે વેટીઓ હાલ જાય પછી જોઈએ જોઈએ. તું ચિંતા ના કરે, તારો માલિક બેઠો છે. પછી બેસ, હું ખાવા બનાવું કે
હે તો સારું સોપડો કોઠો થાય એવું કોક બનાવ જીવાળું.
ચિંતા ના કરે, કાઠી મેલી તારી માલકીન નવ
અરે માની છો
રાધનપુર થી નવી લાવી દઉં લ્યા.
હે
હા હા, શું ખબર થઈ ગઈ?
મારી માની છો વાગતા ઢોલે લઈને જો બોડાળીઓ બુનનો લઈને નીકળી જો કે માલકીન પેલી બે વેટીઓ હંતાળી છે, એ ઓળ કઈ નાખવી પડશે. તારું ખબર પડી જા, પેલા ઓળ કરી આવે છે મને. મારી માની છો હોય હતી શું થઈ ગયા? હે એ આ તો લેવાનું દેવા તેને હાફ કાઢતા ગો ઘરમાં પેઠી એવું છું લે. હે તે શું થઈ છે? હે તારું થાય બેઠ તારું. મને લાગે કોક ઉઠાઈ ગયું, કોક ઉઠાઈ ગયું. આ બોડાળિયાના બોડાળિયાના મોય મારી માની ચોગન.